જય માતાજી, મહાદેવ ડાયરા ને કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો જે આજે આપણે જવા ને માંડવી કાઢવા હો. ને રસ્તો તો તમને ખબર જ છે, આપણો વીઆઈપી છે, વીવીઆઈપી છે. ને આપણા ભાઈ શ્રી જેઠવા કરણસિંહ, એ ભાઈની તો હવાર હવારમાં પથારી ફરી ગઈ. હજી તમે વાડીએ પૂઈ ગઈ નથી તો એની પથારી ફરી ગઈ, બરાબર? તો આજે આખો દી ખાટશે કેમ? ચાલો હવે અમે જરાક આ રસ્તામાં ખોટે ખોટા ઢોરાઈ જાય એના કરતા વિડીયો કરી દેવાય બંધ. ભાઈ શ્રી, બરાબર ને? આપણે જે આગલા વિડીયોમાં વાત થઈ હતી ને કે માંડવી કાઢવા ટાણે પણ જે આપણે નારિયેલ વધારીએ જ છીએ, તો આપણે જઈએ છીએ નારિયેલ વધારવા, પછી આગળનું કામ કાંટે લેસી, બરાબર? શ્રીમાન શ્રી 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 અઢારસો ને બાર પાદરના તણી શ્રી. હજી ભારોટિયા કરવાના બાકી છે, બરાબર? ચકડી આવશે ને ભારોટિયા કરી નાખશું. સોયત્રા નીકળી જવાના છે આજે આપણે, બરાબર? કેમ કે આજ તમારો ભાઈ ખુદ આવ્યો છે વાડીએ ને ભારોટિયા કરવામાં જ નતો આવ્યો. ગોલી પાઈ દીધી હતી બધાને. ઓલો ભલાલ દેવની આવ્યા હતા, બરાબર? હા હા, જોઈએ સાંજ પડે હું ટાર્ગેટ નીકળે છે એ તો આપણે પછી સાંજના તમને જણાવું કે આપણી મહેનત કેવી રંગ લાવી. બાકી સારું છે, માંડવી અવાર તૂટી છે નહીં બહુ કંઈ ખાસ, પારવી પારવી હે નડે નહીં, બરાબર? હા, અમારે જો પપ્પા દાદા, પપ્પા દાદા, આમ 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 આમાં જો. હા,
અને આજે પપ્પા દાદા ને ભલાલ દેવ બે ટોલી ભરવામાં લાગી ગયા હે. આપણો દાદાનું ખેતર હતું ને પેલા શરૂઆતમાં એમાં માંડવી કાઢી, પછી આપણા ખેતરમાં કાઢવાના હતી. કેમ બાકી? આ જો સવાર સવારમાં થાકી ગયા, બોલો શું કરી લઉં. અને જે આ ખેતરમાં પહેલેથી ભારોટિયા કરી ગયેલા હતા એટલે કઈ આપણે ઉપાધિ જેવું હતું નહીં. આ ભાઈ જો ભારોટિયાની હબહબાટી બોલાવે. ભારોટીઓ વિખેનું કારણ એ હતું કે પછી એમ કે પાથરા લેવામાં આપણે ઉપાધિ ના રહે, આરામથી પાથરો આવી જાય. જો આ ઓલા કાકા આપણા બધા વિડીયોમાં હોય ને ભાઈ શ્રી, બરાબર? હા, પેલા આવી જવું બહુ વહેલા ભારોટિયાનું ને એવું બહુ મોડું આવ્યું, તમને નથી લાગતું બધાને? અને પછી જે પપ્પા ને કાકા બે હબહબાટી બોલાવે છે, બરાબર? જોજે કેમ બાકા જીકી બોલાવે છે ને બે બે જણા જુગલ જોડી. આ રીતના તો ભાઈ ભારોટિયા કોઈ કર્યા જ નહીં હોય. માંડવી કાઢવામાં ને કાઢવામાં આપણે સિંહના દર્શન થઈ ગયા હતા હો. એટલે આપણે આજે એ દર્શન તમને હમણાં કરાવી દઉં, બરાબર? બાકી જોજે આ બધા ચારની નળે રાટી બોલે. આ જુગલ જોડી નોખી જ નથી પડતી, આનું કરવું શું મારે? તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હમણાં ટાઈમ નહોતો મળતો એટલે આપણો બ્લોગ નહોતા આવતા, પણ હવે પાછા ચાલુ થઈ ગયા, બરાબર? જો સિંહના દર્શન કરી લેજો, બરાબર? પછી કહેતા નહીં કરાવ્યા નહીં. જય માતાજી, મહાદેવ.